એડા વેણવા હેડો હેડો, હવે ચાંદના બેઠા હો, હજુ તો ઉઠતાય ન ગતુંય.
થઈ ગયો પૂરો. હેડો હેડો ને તું ચાની નીકળતી નથી, નીકળ તારી માર પકડ ચા હે.
હેડો,
આમ ફોન આમ હેડીએ લઈ કેમેરો
તમારું પકડ તમને આલ્યું નતું?
ચા પકડ મારો
તમારું પકડ તમાકન હોય, મારા કન થોડું હોય.
મારો પકડ એટલે લાગે એડા પડ્યો તો ભૂલી ગયો હવારાનો.
વિડીયો પર બન્યા રહેજો, અમારા આયડા બતાવશું.
આ લઈ લીધો મારો પકડ હવે.
આ છે અમારા આયડા, જુઓ દેખાય છે ને?
કેટલે બાકી કેટલે બાકી તોય
બાકી હવારના તમે ક્યાંથી મેં કીધું? અહીંયાથી હશે.
આટલે હતું બાકી છે, આટલે હતું.
હા, બાકી હોય અહીંયાથી લેવા માંડો ફટાફટ.
આ તો ઓટો કીધું એડા વેણવા કોને કોને એડા વેણવા ફાવે અત્યારે
અને જેને આયડા વેણતા ફાવતું હોય એ આવી જાજુ. અમારે આયડા વેણવાનું ચાલુ કર્યું છે. આ છે અમારા આયડા, જોઈ લો, દેખાય છે ને?
તો એમ કે એડા કેટલા થશે? એક બહુટા એડા છે, બહુટામાં કેટલા બોરીઓ એડા ભરાય છે?
અમારે આટલા એક બવટાવા જેટલા આયડા હશે, એમાંથી કેટલી બોરીઓ થશે કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. એ હાટે હેડો હેડો,
એ તો પગમાં કાટ લાગે ને તમને આગળ ના પકવા ગયો.
હવે અમથા બાના કરે હે, પાછળ રહી જાય એટલે શું કરે?
અરે
અને એક તો કામ સુર શિખર ક્યાં હંતાઈ ગયા હે શિખર આયડામાં દેખાતાય નહીં.
અરે આર્યો આર્યો બંકો તો આમ જો ખાલી અવાજ આવતો હોય છે મારો.
તમારો અવાજ તો આવે પણ માય બેઠા હો શું કરો હો?
હા પહોંચો. હા
કામ કરતા જોર આવે, માય બેહી જાય લાગે.
આ તો કોણ પકે રોજ કરે.
ના ના.
હા તે આવી જો, કોણ આગળ પોકે હી તો ખબર પડી જાય હમણે.
હા તો પહોંચ્યો તું થેલી લઈને હવે તમારી મોર શું થાય?
હવે આવી ગયા છે ચાર ના, હવે પહોંચ્યા હે શિખર આયડામાં બેહી ગયા તા ચમ કામ કરતા જોર આવે હે.
ના ના બહેન તો જો પણ થોડોક એમ હતો એવું હતું કે કાતરા કાઢતા હતા એટલે વાર લાગી. પાંચ કાતરા સોંટી ગયા હતા, ખાધ આવે લીધું અહીં રાતો રાતો થઈ ગયું આમ તો બતાવે તો.
હવે સાના માના રો, સાના માના. હવે કાંઈ કાતરા નીકળ્યા હોય, માય બેઠા હશે નમથા.
ના ના કાતરા કાઢતા હતા, ના કે આટલી વાર ના લાગે મને. હવે સડી ગયા હતા પાંચ ભેગા સોંટી ગયા હતા, આખી માથથી પડ્યા હતા ભેળા ઉલડીને માથ.
ના ના જોર આવે આમ તો કામ કરતા તો જબર.
જોને આવ હાડો લાખવા આવું છે, મોડું થાય રહ્યું છે વેણી લેવા થોડા હાડો.
હા તે ઉપાડી લો, મારી થેલી ઉપાડી લે. હિતેશ, આપણે શરત લાગી જી હો,
કેવી શરત લાગી છે?
જે પાછળ રહી જાય ને એને પાંચ થેલીઓ મારી ભરેલી ઉપાડી ઉપાડીને લાખવા જવી પડશે હો.
હા અને તમે શરત લગાવી છે તો આ શરત આપણને મંજૂર છે.
હા,
થેલીઓ તો તારે ઉપાડવી જ પડશે, મને ઉપાડ્યા વગર નહીં રહું. પાંચ થેલી ઉપાડી નાખવા આવી પડશે ખળામ મારે નીતેશની બે નહીં.
મને ખબર હે એ તો કોણ કોણ ઉપાડશે એ તો મને ખબર હે.
હા તે આવી તો ખબર પડે.
હા, એ તો તમે તો જબર કામ સુર હો.
તો વિડીયો પર બન્યા રહેજો, આપણે શરત લાગી જઈએ, આગળ તમને બતાવશું. તો હવે આપણે શરત જીતી ગયા. જુઓ, હવે પહેલાં પકી ગયા. આમ જુઓ, પાછળ રહી ગયા ને,
તમે મને પાછળ તમે આ દગો કર્યો, દગો. હવે મારે પાછળ રાખવામાં એની મને
પાંચ થેલીઓ ઉપડાવો, પાંચ થેલીઓ.
કોઈ દગો નહીં કર્યો. પાંચ થેલી ઉપાડવાનો નંબર આવી ગયો તમારો હવે.
તો એ છેલ્લા સરવાળે મિત્રો આપણે શું કરવું? તો મને પાછળ રાખ્યો મારો દગો કરીને.
હા, આમ તો કીધા તો આવી જાઓ આવી જાઓ, તમારે તો ઉપાડવી પડી ને થેલીઓ.
હાથી વાંધો ને, હડો તમારે હડો તે ઉપાડ લે. એમાં શું શરત ક્યાં ના લાવો
લે ઉપડાવો.
હા, ઉપડાવો ઉપડાવો.
લાવો લાવો લાવો, તમારે થેલી લાવો, હડો ઉપાડી લે, લાવો હડો
હાલ્યો, મારી ઉપડાવો, બે હારે ઉપડાવો. આમે કામ કરતા દૂર આવે છે.
લાવો, ત્રણ ઉપાડો, બે ની ક્યાં વાત.
હિતેશ ઉપડાવો ઉપડાવો,
શું ઉપડાવો ઉપડાવો? ઓહો,
તમારી એ લાવો થઈ ગઈ તમારી થેલી.
જોર આવે લાગે ઉપાડતા.
લાવો, આ હેડે લાખો આવો તો તમારી શરત પૂરી કરો.
આ મારી ઉપડાવો હિતેશ, હજુ તો એ મારે રહી જઈ, લેતા તો પાછળ રહી જાય એટલે.
હું
આમ જુઓ, થેલી ઉપાડીને આવે હેરા, ચીવી થેલી ઉપાડીને આયા જુઓ,
હા, તો મારા આ મારા બે બે ઉપડાઈ તો જીતી ગયા એટલે
ઉપાડવી પડી ને. આમ તો શરત લગાવવા આયા તા, હારી ગયા.
ઓહો,
પેલા ના કીધા હોય તો
થાકી ગયા. વાંધો ને વાંધો ને, હવે તમારો વારો આવશે એટલે.
થાકી જ જાય ને. આપણો વારો જ ના આવે હો, એ તો કામ કરતા જોર આવતું હોય ને એને વારો આવે.